હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી ચકરીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે.
બનાવવા માટે ગેસ ચાલુ કરી આવી રીતે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર મેં આ અડધો બાઉલ મોરા ચણા આવા શેકેલા આવે છે તે લીધા છે. ચણાની જગ્યાએ તમારી પાસે દાળિયા હોય તો પણ ચાલે. અને એક કપ પૌવા લીધા છે. આને આપણે થોડા શેકી લઈશું, જેથી એની અંદર ભેજ હોય તે નીકળી જાય. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીને એને શેકવાના છે. બે કે ત્રણ જ મિનિટ માટે એને શેકવાના છે, તો સરસ શેકાઈ જશે. આપણા પૌવા અને ચણા બંને શેકાઈ ગયા છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને એકદમ ઠંડા થવા દઈશું. પૌવા એકદમ સરસ ઠંડા થઈ જાય પછી આવી રીતે એને મિક્સર જારમાં લઈ એનો સરસ પાવડર કરી લેવાનો છે. રીતનો એકદમ સરસ આપણે પાવડર કરી લેવાનો છે. પૌવા અને ચણાનું મિશ્રણ આપણે એક મોટા બાઉલમાં લઈ લીધું છે. તો એની અંદર આપણે જે બાઉલ ભરીને ચણા અને પૌવા લીધા હતા એવો જ દોઢ બાઉલ ચોખાનો લોટ એડ કરીશું. એકદમ સહેલું જ માપ છે કે આપણે એક કપ ચોખા, અરે સોરી, એક કપ પૌવા અને અડધો કપ ચણા લીધા હતા. ચણાની જગ્યાએ તમારી પાસે દાળિયા હોય તો દાળિયા પણ લઈ શકો છો. એટલે એ દોઢ કપ થયું તો દોઢ કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલું ગરમ કરીને તેલ એડ કરવાનું છે. ચમચીથી એને બરાબર મિક્સ કરી લેવાનું. થોડું ઠંડુ થાય એટલે આપણે હાથેથી એકદમ સરસ મિક્સ કરી લેવાનું.
હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. તો બે ટેબલ સ્પૂન તલ એડ કરીશું, એક ટીસ્પૂન અજમો આવી રીતે મસળીને લેવાનો, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન આદું અને મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું અને અડધી ટીસ્પૂન હળદર. હવે આ બધું એક વખત હાથેથી મિક્સ કરી લેવાનું. હવે એને હુંફાળા ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો. આ રીતે આપણે લોટ બાંધી દેવાનો. આ લોટ બાંધતા જે કપ ભરીને આપણે ચોખાનો લોટ અને પૌવા લીધા હતા એટલો સવા કપ પાણી આની અંદર આપણે ઉપયોગ કર્યો છે. તો આને આપણે હવે પંદર મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણો લોટ થોડો હજી કઠણ લાગે છે, તેની અંદર હજી એકાદ ટેબલ સ્પૂન જેટલું બીજું પાણી એડ કરીને થોડોક એને મસળી લેવાનો, એકદમ સ્મૂથ કરી દેવાનો. જો આવો એકદમ સરસ સ્મૂથ કરી દેવાનો. એમાંથી આપણે થોડોક લોટ લઈ લઈશું, લગભગ અડધો સંચામાં માય એટલો આપણે લઈ લેવાનો છે ને, એકદમ સ્મૂથ લાગે છે, એક જરાય ક્રેક નથી લાગતી. તો આ રીતનો આપણે લોટ કરી દેવાનો. હવે આને આપણે સંચામાં લઈ લઈશું. જો હવે પિત્તળનો સંચો છે, એની અંદર આવી ચકરીની જારી મેં મૂકી છે, એની અંદર આપણે આ લોટ લઈ લઈશું.
આ રીતે એનું ઢાંકણ ફિટ કરી દેવાનું અને હવે કોઈ બી આવી રીતે આટની પર કે થાળી પર એને પાડવાની. આ રીતે આપણે ચકરી પાડતો જવાનો અને છેડો આવી રીતે એને થોડોક ચોંટાડી દેવાનો, નહીંતર અંદર તેલમાં છૂટી પડી જશે. તો થોડી થોડી આવી રીતે ચકરી પાડતું જવાનું અને એને તળતું જવાનું. તેલ એ થઈ ગયું છે તો એમાં આપણે આવી રીતે એક એક કરીને તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની. બે મિનિટ પછી આપણે એને પલટાઈ દેવાની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની. બીજી બાજુ પણ લગભગ બેથી અઢી મિનિટ સુધી એને તળવા દેવાની. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. જો હવે આપણે ચકરી સરસ તરાઈ ગઈ છે તો આપણે આ કાઢી લઈશું અને બીજી આ રીતે તળી લઈશું. એ તળાયા પછી એવું લાગે કે આપણું તેલ ઠંડુ પડી ગયું છે તો ગેસની ફ્લેમ થોડીક વાર થોડી ફાસ્ટ કરી દેવાની, એટલે મીડિયમ ટુ સ્લો કરી દેવાની, એકદમ સ્લો નહીં. અને ફરી પાછી થોડીક વાર એને ધીરી કરી દેવાની. આ રીતે બધી જ ચકરી આપણે તળી દેવાની છે. ચકરી આપણી બધી તળાઈને તૈયાર છે. તો આ વખતે દિવાળીમાં જરૂરથી તમે ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.